તો હેલો મિત્રો, કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો મિત્રો, અનિડાનો કોલ આવ્યો હતો કે તો એક સસલી બચ્ચું આપ્યું છે, તો અત્યારે જઈએ ત્યાં, ફટાફટ પહોંચી બોરે.
તો મિત્રો, બોરે હું પહોંચવા આવ્યો. આપણી તલાવ ભરી છે, તમે જોઈ શકો છો, બોર ચાલુ છે અત્યારે. તો ખોલીએ ખુડ્ડો અત્યારે હવે ફટાફટ. તો એક મને બચ્ચાનો અવાજ આવી રહ્યો છે. તો સસલા આગળ આવી ગયા છે, તો દેખાતું નથી, તો દૂર કરું એમને. તો એક બચ્ચું મને દેખાણું છે મિત્રો. ઓહ, આ તો ઘણા બધા બચ્ચા છે, મને લાગે 4-5 તો છે જ. તો બચ્ચાને મેં કરી દીધું છે સાઈડમાં, વધારે બધા પડે હતા ત્યાં. અને અત્યારે રચકો નાખી દઉં હું, તો અંદર થોડાક ખાય.
તો મિત્રો, અત્યારે જઈ રહ્યા છે ઘઉંને લેવા. તો પોંખ પાડવાના છે આજે. તો અલી ખાન લે જ રહ્યો છે, હું ફટાફટ જાઉં.
તો મિત્રો, ઘઉં લઈ લીધા છે.
મેં અલી ખાને ફટાફટ જઈ રહ્યા અમે હવે પોંખ પાડવા.
તો ભેંસાનો સૂકો ચારો લાઇનમાં ગોઠવી દીધો છે અને હવે તૈયારી થઈ રહી છે પોંખ પાડવાની. તો અલી ખાને સળગાવી પણ દીધું અને હવે એક એક માથ લઈને ઉપર રાખીને તમે જોઈ શકો છો કે કઈ રીતના પાડવાની પોંખ. તો મેં હવે કર્યું કામ સ્ટાર્ટ. તો મારું કામ છે કે જે ઘઉંના કાસડા નીચે પડી ગયા છે તો એ સળગે નહીં જાય, તો એના માટે હું આગ ઓલવી રહ્યો છું. તો પાઠામાં પડે રહે તેના કારણે મસ્ત પાકી જાય. તો અત્યારે હવે ઘઉંના કાંસળા પાકીને તૈયાર થઈ ગયા છે, તો આને ફટાફટ હવે વીણી લઈએ. ને 50% કામ પતી ગયું છે, તો અત્યારે વીણી લઈ અને પછી એને કાઢવાની કંઈક અલગ જ પ્રોસેસ છે, તો તમને બતાવીશ કે કઈ રીતના ઘઉંને કાઢવા એક એક કરીને.
તો મિત્રો, હું જઈ રહ્યો છું અત્યારે ઘરે. પોંખ કાઢે ત્યાં સુધી ટાઈમ નતો, કેમ કે જવાનું છે અત્યારે બકરા ભરવા વારે, તો એક ગાય પણ ભરી જવાની છે. તો પેલા ડાલુ તૈયાર કરી અને બધું તૈયાર કરીને પછી જશું વારે.
તો મિત્રો, ડાલુ થઈ ગયું છે તૈયાર અને અમે જઈ રહ્યા છીએ વારે.
તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ અને હવે ગાય અહીંયા ઉતારવાની છે અને બકરા છે અંદર બધાય. તો આ રહ્યા બકરા બધાય, તો ભરી જવાના છે બકરા. તો મિત્રો, બધા બકરા ભરી લીધા છે અને હવે અમે નીકળી છીએ. તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ. બે બચલા આગળ લીધા છે, તો નાના છે, તો અંદર કદાચ કોઈ બકરો માથે પડે તો પગ પગ ભાગી જાય એના કારણે. તો હવે મેં પહોંચી જઈએ ફટાફટ ઘરે.
જેવા જ અમે દસક કિલોમીટર આગળ ચાલ્યા તો બકરીના બચ્ચા અંદર શાંતિથી બેસી ગયા છે.
તો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ અને બાઇક વચ્ચે પડ્યું છે.
હું કઈ ખોટું મસ્કરી
તો હવે તૈયારી કરી બકરા ઉતારવાની. તો અમારે અલી ખાન ભાઈ પાટિયા લઈ રહ્યા છે.
ચાલુ નતો ને?
ના, હવે
તો બરોબર, વીડિયો પાછો યુટ્યુબમાં મૂકીએ. કેટલા લાવ્યો? આ તો 11 ક્યાં?
દેખાય રહે એટલે સાત આઠ હે.
11 ક્યાં તો?
બીજા રાખ્યા બચલા, બચલા રાખ્યા.
હે, કેમ બટલા રાખ્યા એને?
હે, પગ ના ભાગી નાખતો. લે પકડાને.
નાખી દે નીચે એને.
ના ના, પગ પગ ભાગી જશે.
ના પાકે ભાઈ.
જોજો પગ ના આવી જાય. એ પગ આવી, પગ પગ પગ.
ના ના, પગ આવે.
તો બીજા બકરાને તો પૂરી દીધા, પણ આ બકરાને આપણે હોળીમાં પૂરી દઈએ, બે નાના એટલે.
ખાટલો બાર કાઢ લે.
તો અત્યારે અંદર સુવાની તૈયારી થઈ રહી છે. તો એક ખાટલો મૂકી દીધો છે અને બીજા ગોદડા અલી ખાન લઈ આવી રહ્યો છે. તો સામે પડ્યો ખાટલો એ પણ અંદર મૂકવાનો છે. તો બંને ખાટલા રાખીને અમે સૂઈ રહીશું આજની રાત અંદર, કેમ કે બકરા અત્યારે અમારે બોર પર નવા છે અને કૂતરા એના હેવાયેલા નથી. કદાચ મારે ના પણ મારે, પણ આજની રાત સૂઈ રહેવું પડશે.
તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે તમને વિડીયો સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.